પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ચાંદોદ નવા માંડવા ખાતે સ્માઈલિંગ સોલ્સ ગ્રુપ વડોદરાની બહેનો દ્વારા વૃક્ષારોપણ કરાયું. શ્રાવણ માસને અનુલક્ષી તીર્થ ક્ષેત્ર ચાંદોદ નવા માંડવા ખાતે આવેલ પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ખાતે જોશી નયનભાઈ શાસ્ત્રીજીના પ્રેરક માર્ગદર્શન હેઠળ નિયમિત પાતેશ્વરી ચિંતામણી શિવલિંગ પૂજન સહિત લઘુરુદ્ર મહાપૂજા, મહામૃત્યુંજય જાપના ધાર્મિક આયોજનો થઈ રહ્યા છે, ત્યારે આજે વડોદરાથી પધારેલ સ્માઇલિંગ ગ્રુપના કલ્પનાબેન પટેલ અને સત્યાવીસ સહેલીઓએ શાસ્ત્રીજી પાસેથી વૃક્ષનો મહિમા જાણી રાશિ અને નક્ષત્ર અનુસાર વિવિધ વૃક્ષોનું રોપણ અને ગૌસેવાનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી. આગામી દિવસમાં પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલમાં વિશાળ નૂતન ગૌશાળા તેમજ નક્ષત્ર વન અને રાશિવનનું નિર્માણ થનાર છે, ત્યારે પ્રકૃતિએ પરમાત્માના ભાવ સાથે રાશિ નક્ષત્ર અનુસાર તમામ સત્યાવીસ વૃક્ષની રોપણી કરી ઉછેર કરાશે. ઉપરાંત સંકુલમાં એકત્રીસ ભૂદેવોની પાવન ઉપસ્થિતિમાં ચૌદથી સોળ ઓગસ્ટ પંચકુંડી મહારુદ્ર યજ્ઞ સહિત ધ્વજવંદન, કુમારિકા પૂજન, નંદ મહોત્સવ જેવા ઉત્સવ પ્રકલ્પોનું આયોજન પણ શ્રી એકલિંગજી મહાદેવના પાવન સાનિધ્ય અને શાસ્ત્રીજીની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં.